હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે ખાજાપુરી બનાવીશું. ખાજાપુરી એકદમ સોફ્ટ અને પોચી રૂ જેવી બનતી હોય છે. દાંત વગરના બી ખાઈ શકે, બાળકો બી ખાઈ શકે, નાના મોટા બધા ખાઈ શકે. જે રીતે તમારે બનાવવી હોય ક્વોન્ટિટી એ રીતે લોટ લઈ લેવાનો. મોયણ કઈ રીતે આપવું એ હું તમને બતાવી દઉં. તો ચલો, પહેલાં આપણે લોટ લઈ લઈશું મેદાનો. તેમાં મેદાનો લોટ જ વપરાશે. આમાં તમે મસાલાવાળી કરવી હોય તો જીરું ને બધું વાટી અને ધાણાને બધું મિક્સ કરીને બી કરી શકો છો. હું સિમ્પલ આજે મીઠા અને જીરાવાળી જ કરીશ. એમાં ખાલી મીઠું એડ કરીશ ટેસ્ટ પ્રમાણે અને જીરું એડ કરીશ. બીજી કોઈ વસ્તુ આમાં મસાલા એડ નહીં કરું. અને તેલ લીધું છે, મીડિયમ સાઇઝ છે, તો એમાં મારે લગભગ ચારથી પાંચ ચમચી જેટલું તેલ આવ્યું છે. માપી લઈએ આપણે મીડિયમ સાઇઝની ચમચી, બહુ મોટી બી નહીં, બહુ નાની બી નહીં. એમાં હું પાંચ ચમચી જેટલું તેલ લઈ લઈશ. એક્ઝેક્ટ પાંચ ચમચી જેટલું જ ફ્રેન્ડ તેલ હતું, બરાબર. અને એને બરાબર મોયણ આપી દઈશું. મેદો લીધો છે, મેદાનો લોટ આમાં આ પૂરીમાં સારો લાગે છે. ઘઉંના લોટમાં બી કરી શકો છો, પણ ખાસ ખાજાપુરી મેદાના લોટની કરતા હોય છે બધા. તો કોક વાર ખાવું તો ચોક્કસથી તમે મેદાના લોટની બનાવજો, મજા આવશે. બહુ ઓવર મોયણ નહીં આપી દેવાનું, નહીં તો તમને વણવામાં તકલીફ પડશે. આપણે વણીને કરવાના છીએ એટલા માટે માપનું મોયણ આપી દીધું છે. હું તમને બતાવી બી દઉં. આ છે મુઠ્ઠી વળે ને મોયણ આપણી એ રીતે, જો પરફેક્ટ મોયણ છે. તો ચલો લોટ બાંધી લઈશું. લોટ ભાખરી જેવો જ બાંધીશું, ઢીલો નહીં બાંધીએ, કારણ કે આપણે તરત તળવાની છે. ટાઈમ હોય તો અડધો કલાક સૂકવી લેવાની, બાકી લોટ કડક જ બાંધવાનો એકદમ પોચી પૂરી કરવા માટે. લોટ બંધાઈ ગયો છે. પાંચ મિનિટ તમને જો ટાઈમ હોય તો એને બરાબર મસળી લેવાનો, થોડો પીટી લેવાનો, મસળી લેવાનો. જેટલો મસળશો લોટ એટલી પૂરી તમારી સોફ્ટ અને સરસ થઈને તૈયાર થશે. તો મસળવાનું રાખજો, એવું નહીં કે ખાલી ભેગો કરી દીધો લોટ અને આમ મૂકી દીધો તો પૂરીમાં મજા નહીં આવે ફ્રેન્ડ. પાંચ મિનિટ એને આગા પાછો તમારા હાથમાં જેટલું જોર હોય એટલું પાંચ મિનિટ આપી દેજો અને મસ્ત મુલાયમ લોટ કરી દેજો. હવે તરત જ એના નાના નાના લોયા કરવા દેવાના. મેં મસ્ત પાંચ મિનિટ એને મસળી લીધો છે. હવે આપણે જે રીતની પૂરી તમારે વણવી હોય એ રીતના લોયા કરી લેવાના. ચલો, તો ખાજાપુરી કરીએ છીએ તો થોડું સાઈઝ તો મોટી જ રહેશે આ રીતે. અને એને વચ્ચે પછી ખોબા કરી દે, મતલબ કાપા કરી લેવાના, એટલે એ ફૂલે નહીં.
આ છે ખાજાપુરી સોફ્ટ વણાઈ ગઈ છે. પછી કાણાના મદદથી, કાંટાના મદદથી તમે કાણા કરો એના, કાં તો પછી ચપ્પાથી એને સહેજ તિરાડો જેવું કરી નાખો. અને બહુ બને ને ત્યાં સુધી એકદમ લીસો લોયો નહીં કરવાનો. જે ફરસી પૂરી ને એવું બધું ફ્રેન્ડ કેવું હોય કે થોડું આમ પરફેક્શન ના હોય ને તો જ મજા આવે. આ રીતે ચપ્પાથી કાપા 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 કરી લેવાની અને જેટલી થાય એટલી નવ દસ ભેગી કરી અને પછી તળવાની. થોડું હવા બી લાગી જાય અને થોડી મજા બી આવે પૂરીમાં. તો ચલો આપણે પૂરી વણીને ભેગી કરી લઈશું. એ રીતે હું તમને પૂરી બતાવી બી દઉં. આટલી પતળી રાખીશું અને અંદર આમાં આગળ પાછળ બે જગ્યાએ તમારે એવું હોય તો ચપ્પાથી તો ફૂલે નહીં અને ક્રિસ્પી અને સરસ પોચી તૈયાર થાય. એ રીતે હું બધી પૂરી વણી લઈશ. ચલો ફ્રેન્ડ, તેલ જોઈતું હતું એટલું આવી ગયું છે, તો આપણે જોડે જોડે પૂરી તળ પાંચ છ તળીને રાખવાની, એટલે વણો ત્યાં સુધી જોડે તળાઈ બી જાય, એટલે તમારે ટાઈમ વેસ્ટ ના થાય. અને કડક લોટ એટલો બાંધવાનો કે તમને મસ્ત વણતા ફાવવી જોઈએ પૂરી, ઓળસિયામાં ચોટે નહીં, તો જ આ સારી થશે. જો પોચો લોટ હશે ને ઢીલો ફ્રેન્ડ, તો તમને ખાજાપુરીમાં મજા નહીં આવે. તેલ થોડું વધારે પડી જશે એ ચાલશે, પણ પાણી વધારે પડે ને એવું ના કરતા, ઓકે? કારણ કે એમાં કડક હશે તો જ સોફ્ટ ને પોચી બનીને તૈયાર થશે. ચલો, જે પહેલાં પૂરી વણાઈ ગઈ હતી આપણે તળવા નાખી દઈએ. તેલ પરફેક્ટ છે, બહુ ઓવર તેલ બી ના જોઈએ. હવે ધીમા તાપે એને તળાવા દઈશું, લાઇટ ગુલાબી કલરની થાય ત્યાં સુધી. ચલો ફ્રેન્ડ, તળાઈ ગઈ છે પૂરી. ખાજા જેવી જ પૂરીઓ થાય છે. ખાજા ખાજા વસ્તુ આખી અલગ આવતી હોય છે અને પૂરી બી અલગ વસ્તુ હોય છે. તો આપણે એકદમ મસ્ત સોફ્ટ ખાજા પૂરી જેવી પૂરી બનાવી છે. ચલો હવે એને નીકાળી લઈશું. એકદમ ગોલ્ડન લાઇટ પિંક કલર જેવી ને એવી તળવાની, તમને મજા આવશે ખાવાની બી અને બતાવી બી દઉં. પછી થોડી ઠરે ને એટલે તોડીને બી તમને બતાવું, બરાબર? એ જ રીતે ધીમા તાપે આપણે બધી તળી લઈશું. લાઇટ પિંક કલરની હોય ને એવી કરવાની. ગરમ છે, તોડીને બી બતાવું, એકદમ સોફ્ટ થાય છે. ચલો ફ્રેન્ડ, થઈ ગઈ છે બધી પૂરી ખાજા પૂરી તૈયાર. જો આ રીતની મસ્ત ક્રિસ્પી અને સોફ્ટ તો જોરદાર થાય છે. મેં ઠંડી કરવા મૂકી દી, દેખાય છે એકદમ જોડ કૂણી મોખણ જેવી ફ્રેન્ડ, બહુ જ મસ્ત થાય છે. બનાવજો, ટ્રાય કરજો. ચલો ત્યારે મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.